મારું નામ ખુશ્બુ બાબી, ખુશ્બુ તોફિકભાઈ બાબી છે. હું છઠ્ઠા ધોરણમાં ભણું છું અને મારી સ્કૂલનું નામ એસએનકે કંસાગરા સ્કૂલ છે. આ આખી ઘટના પાંચ બે મહિનાથી હાલે છે, પણ સ્કૂલે કોઈ એક્શન નથી લીધો. ઇલેવન્થ સ્ટેન્ડર્ડના છોકરાઓ એ અમને બુલી કરે છે અને અમારી ઉપર રોજ રોબ જમાવે છે, જેમ ફાવે અમારા મા બાપને કહે છે. અને આજે બે વાર, કાલે પણ એ લોકો અમને માર્યા હતા અને આજે પણ એ લોકો અમને માર્યા છે. પૂરી હાલત આખી ખરાબ થઈ ગઈ છે, માથું એવું દુખે. સ્કૂલ વાળાએ પાંચમી વાર કમ્પ્લેન કરી તો કોઈ એક્શન લેવાતું નથી, એટલે હવે હવે અમે પોલીસ કમ્પ્લેન કરવા આવ્યા છીએ.
ઘટના ક્યાં બને બનેલી છે?
અમે અમે જાતા હોય છીએ, જ્યારે બસ બસમાં હજી એન્ટર થતા હોય છે ત્યારે એ લોકો પગ વચ્ચે રાખે છે અને જેમ થોડુંક પણ બે ગડી જાય ને એટલે તરત જ તમારે છે ને મા બાપ સામે ગારું બોલવા માંડે છે અને બધું એવી રીતે કરવા માંડે છે. અને આજે તો છે ને હદ જ થઈ ગયું. અમે એ લોકોને બે વાર વોર્નિંગ દીધી, પાંચ વાર કમ્પ્લેન કરી કે પ્લીઝ તમે અમારી હરી રેવા દો, રેવા દો, પણ એ લોકો ના માન્યા. અને આજે તો છે ને એના પપ્પાને બધા આવ્યા હતા, મારા પપ્પાને બધા, તો એની સામુ એ લોકો એને અમને મારી, એના પેરેન્ટ્સે અમને જ માર્યા, અમે ત્રણેયને. અમારા આખા વાળ જટિયા ખાંચી નીચે એને રોડ ઉપર વયા ગયા. અને એ લોકો અઢાર વર્ષના ઇલેવન્થ સ્ટેન્ડર્ડમાં છે, સિનિયર છે, તો એ લોકોને એટલી ખબર ન પડે. એ લોકોના પેરેન્ટ્સને પણ, હું બાર વર્ષની છું, મને એટલી ખબર પડતી હોય.
કયા ધોરણમાં અભ્યાસ કરો છો તમે?
હું છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરું છું.
સમગ્ર ઘટના મારવાની છે એ ક્યાં બનેલી છે?
ઈ કિરણનગરમાં બનેલી છે.
ઓકે, તમારી માંગ શું છે?
કે અમને જસ્ટિસ જોઈ છે, અમારે એ લોકોને સસ્પેન્ડ કરાવવા છે. અમારા લોકોને એ બસમાં નથી જોતા, અમને સ્કૂલમાં પણ નથી જોતા. એનો બાપ અમને જેલમાં જોઈ છે અને મારી મમ્મીને પણ એના બાપે શું કે અમને એને મારી છે. આ જો લોહી લવાણ કરી નાખ્યા છે.
કોને કોને મારવામાં આવ્યા હતા?
હીરને, મને અને હિરલને મારવામાં હતા.
કેટલા જણા હતા મારવામાં?
ચાર જણા હતા. જો વિદિશાના પપ્પા, શ્રુતિના પપ્પા, શ્રુતિ ખુદ, વિદિશા, એના પપ્પા આયુષી, છ જણા હતા.
એ લોકો કયા ધોરણમાં અભ્યાસ કરે છે?
એ લોકો અગિયારમાં અભ્યાસ કરે છે.
એના પપ્પા દ્વારા પણ, પેરેન્ટ્સ દ્વારા પણ તમને મારવામાં આવ્યા?
હા, ઈ લોકોએ અમને તળીને જટિયા ખેંચીને શું કે શું કે રોડ ઉપર છે ને નાખી દીધી રસ્તા વચ્ચે. બધા શું કે ટ્રાફિક જામ થઈ ગયું.
તે તે સમય દરમિયાન કોઈ સ્કૂલના કોઈ સભ્ય નહોતું હાજર?
ના, કોઈ નહોતું. બસ વાળા વયા ગયા હતા. ઈ લોકોની ફરજ બને કે શું છે એ બધું પૂછવું, પણ ઈ લોકો વયા ગયા હતા.
શું બસ
મારું નામ તોફિક હુસેનભાઈ બબી છે. સતત સમગ્ર ઘટનામાં એવું છે સાહેબ, હું જોબ ઉપર હતો, હું મારા વર્કમાં હતો.
શું સમગ્ર સમગ્ર ઘટના શું?
રોજિંદાની જેમ મારા ઘરના રહ્યા એ બેબીને તેડવા ગયા હતા, હું નતો હાજરમાં. અને એ ત્રણ છોકરીઓ બરાબર, એમના પેરેન્ટ્સ બરાબર, ખાસ કરીને છોકરી આયુષીના પપ્પા, એનું નામ મને નથી ખબર, અટકના આયુષી ડાંગર નામ છે. ભાઈ, બહુ શરમજનક ઘટના કરી છે કે એક લેડીઝ ઉપર હાથ ઉપાડ્યો છે. આ જોઈ લ્યો તમે, આ કોઈ જણમણાની નિશાની નથી. આ કાયદેસર આ લેડીઝ ઉપર, તેર વર્ષની બાળકી ઉપર એને હુમલો કર્યો છે અને આ બહુ બહુ દુઃખદ ઘટના કહેવાય ખરેખર તો. નથી આમાં સ્કૂલે ધ્યાન દીધું, નથી કોઈ બસ વાળાએ. અમે પાંચ થી છ મહિના ત્યાં કમ્પ્લેન કરી હતી, કોઈ અમારી સામું નથી જોયું. છેવટે આ લોકોને માર મારવામાં, ઢોર માર મારવામાં આવ્યો છે. અમારા બચ્ચાઓને ઢોર માર મારવામાં આવ્યો છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ જ છે કે આ લેડીઝ ઉપર હાથ ઉપાડનારને કઠણમાં કઠણ સજા મળવી જોઈએ સાહેબ. અમારે એટલી રિક્વેસ્ટ છે પોલીસ દ્વારા.